આપણે અત્યાર સુધી કેમેસ્ટ્રીમાં જે કંઈ પણ જોઈ ગયા તે બધું જ ઇલેક્ટ્રોનની સ્ટેબિલિટી એટલે કે સ્થાયીપણા પર આધાર રાખે છે, જ્યાં ઇલેક્ટ્રોન કદાચ સ્થાયી કક્ષામાં રહેલા હોય છે. જો તમે પરમાણુનું ખૂબ જ ઊંડાણપૂર્વક નિરીક્ષણ કરો તો તમને કદાચ સમજાશે કે પરમાણુમાં ફક્ત ઇલેક્ટ્રોન્સ જ આવેલા નથી, ન્યુક્લિયસની પોતાની પણ અમુક આંતરક્રિયાઓ હોય છે અથવા ન્યુક્લિયસ પણ અસ્થાયી હોઈ શકે. આપણે તે બધા વિશે જ આ વિડીયોમાં વાત કરીશું. અત્યારે તે બધું જાણવું તમારા સ્કોપની બહાર છે, પરંતુ આવું કંઈક થાય છે એ જાણવું જરૂરી છે, કારણ કે પછીથી જ્યારે આપણે પ્રબળ ન્યુક્લિયર બળ વિશે વાત કરીશું અથવા ક્વોન્ટમ ફિઝિક્સ વિશે વાત કરીશું ત્યારે આ બધા કણો ન્યુટ્રોન, પ્રોટોન અને ક્વાર્ક્સ આ રીતે પ્રક્રિયા કેમ કરે છે તે જોઈશું. હવે આપણે જુદા જુદા પ્રકાર વિશે વાત કરીએ જે રીતે ન્યુક્લિયસનો ક્ષય થાય છે. ધારો કે અહીં મારી પાસે કેટલાક પ્રોટોન છે. હું અહીં થોડા દર્શાવીશ. મેં અહીં 7 પ્રોટોન દર્શાવ્યા છે. હવે હું ન્યુટ્રોન દર્શાવીશ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ધારો કે આ કોઈક પરમાણુનું ન્યુક્લિયસ છે. જો તમને યાદ હોય તો મેં પરમાણુ વિશેના પ્રથમ વિડીયોમાં ન્યુક્લિયસ વિશે વાત કરી હતી. ખરેખર ન્યુક્લિયસને દોરવું ઘણું જ જટિલ છે, કારણ કે તેની કક્ષાને સારી રીતે વ્યાખ્યાયિત કરાયેલી હોતી નથી, કારણ કે ઇલેક્ટ્રોન કોઈ પણ ક્ષણે કોઈ પણ જગ્યાએ હોઈ શકે છે. અહીં આ જે હું દોરી રહી છું તે પરમાણુનો પરિઘ છે. તે કંઈક આ પ્રમાણે દેખાય છે. આ રીતે આપણે અગાઉ શીખી ગયા હતા કે ન્યુક્લિયસ એ આ ગોળાનો અતિસૂક્ષ્મ નાનો ભાગ છે, જ્યાં ઇલેક્ટ્રોન સમયના 90% રહે છે અને અહીં આ જે બધી છે તે બધી ખુલ્લી જગ્યા છે. અહીં આ જે ગોળો છે, આ પરમાણુનું જે કદ છે તેનો ખૂબ જ નાનો અપૂર્ણાંક અહીં વચ્ચે હશે અને આપણે આ ભાગને ઝૂમ કરીને દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, જે આપણું ન્યુક્લિયસ છે. આ પરમાણુઓ કે ઇલેક્ટ્રોન્સ નથી, આ ફક્ત ન્યુક્લિયસ છે. આપણે તેને ઝૂમ કર્યું છે. ઘણી વખત ન્યુક્લિયસ અસ્થાયી હોય છે અને તે સ્થાયી બનવાનો પ્રયત્ન કરે છે. કઈ બાબતો અસ્થાયી ન્યુક્લિયસને વ્યાખ્યાયિત કરે છે હું તેના વિશે વધારે વાત કરીશ નહીં, પરંતુ ઘણી વખત ન્યુક્લિયસ વધારે સ્થાયી થવા માટે કણોનું ઉત્સર્જન કરે છે, જેને આપણે આલ્ફા કણો તરીકે ઓળખીએ છીએ અને આ પ્રકારના ક્ષયને આલ્ફા ક્ષય એટલે કે આલ્ફા ડીકે કહી શકાય. આલ્ફા ક્ષય, આલ્ફા ક્ષય અને તે આલ્ફા કણોનું ઉત્સર્જન કરે છે. તે ફક્ત ન્યુટ્રોન અને પ્રોટોનનું સંયોજન છે. આલ્ફા કણ 2 પ્રોટોન અને 2 ન્યુટ્રોન ધરાવે છે. જો આપણે આ 4 કણ વિશે વિચારીએ, તો આ ચારનું ઉત્સર્જન થાય છે, તેઓ ન્યુક્લિયસની બહાર જાય છે. હવે જ્યારે કંઈક આવું થાય ત્યારે આ પરમાણુનું શું થશે તેના વિશે વિચારીએ. ધારો કે મારી પાસે કોઈ યાદચ્છિક તત્વ છે. હું તે તત્વને ઈ કહીશ, એલિમેન્ટ, અને આ તત્વ પાસે પ્રોટોનની સંખ્યા પી છે અને અહીં ઉપર પરમાણુ દળાંક એટલે કે એટોમિક માસ નંબર આવશે, જે પ્રોટોન વત્તા ન્યુટ્રોનની સંખ્યા છે. હવે જ્યારે તે આલ્ફા ક્ષયનો અનુભવ કરે ત્યારે આ તત્વનું શું થાય? તે બે પ્રોટોન ગુમાવે છે, તેથી અહીં પી ઓછા બે આવશે અને તે સાથે સાથે બે ન્યુટ્રોન પણ ગુમાવે છે, માટે તેનો પરમાણુ દળાંક ચાર જેટલો ઘટે. પી ઓછા બે વત્તા એન ઓછા બે, જે પી વત્તા એન ઓછા ચાર થાય અને આ તત્વ નવા તત્વમાં ફેરવાય. યાદ કરો કે તત્વને તેના પ્રોટોનની સંખ્યાને આધારે ઓળખવામાં આવે છે. અહીં આલ્ફા ક્ષયમાં તે બે પ્રોટોન અને બે ન્યુટ્રોન ગુમાવે છે અને તેના કારણે તે જુદા તત્વમાં ફેરવાય છે. આપણે આ તત્વને એક કહીએ અને હવે અહીં બીજું તત્વ ઉત્પન્ન થશે. તે બીજા શેનું ઉત્સર્જન કરે? બે પ્રોટોન અને બે ન્યુટ્રોનનું ઉત્સર્જન કરે. માટે હવે આ તત્વના ન્યુક્લિયસનું દળ એ બે પ્રોટોન અને બે ન્યુટ્રોનના દળનો સરવાળો છે. માટે હવે તેની પાસે ચારનું દળ હશે. બે પ્રોટોન અને બે ન્યુટ્રોન કોની પાસે હોય છે? તમે આવર્ત કોષ્ટકનો ઉપયોગ કરો અને તેમાં જે તત્વ પાસે બે પ્રોટોન છે તેને શોધો. તમે જોશો કે હિલિયમ પાસે બે પ્રોટોન છે અને તેનું પરમાણ્વીય દળ ચાર જેટલું હોય છે. આમ આલ્ફા ક્ષય સાથે જે ન્યુક્લિયસનું ઉત્સર્જન થાય છે તે હિલિયમનું ન્યુક્લિયસ છે. અહીં આ હિલિયમનું ન્યુક્લિયસ છે અને હિલિયમના પરમાણુ પાસે કોઈ પણ ઇલેક્ટ્રોન હોતા નથી, માટે આપણે તેને હિલિયમ આયન કહી શકીએ. તેની પાસે કોઈ ઇલેક્ટ્રોન હોતા નથી અને તેની પાસે બે પ્રોટોન હોય છે, માટે તેનો વીજભાર ધન બે જેટલો હોય છે. માટે આલ્ફા કણ એ ફક્ત હિલિયમ આયન છે જેનો વીજભાર ધન બે છે. આ ન્યુક્લિયસ વધુ સ્થાયી થવા માટે હિલિયમ ન્યુક્લિયસનું ઉત્સર્જન કરે છે. આમ આ ક્ષયનો એક પ્રકાર થયો. હવે આપણે બીજા પ્રકાર વિશે વાત કરીએ. હું અહીં બીજું ન્યુક્લિયસ દોરીશ. મારી પાસે કેટલાક ન્યુટ્રોન છે આ પ્રમાણે અને મારી પાસે કેટલાક પ્રોટોન છે આ પ્રમાણે. હવે જો અહીં આ ન્યુટ્રોનની જગ્યાએ પ્રોટોન હોય તો આ ન્યુક્લિયસ વધુ સ્થાયી થઈ શકે, માટે ન્યુટ્રોન પ્રોટોન બનવાનો પ્રયત્ન કરે. યાદ રાખો કે ન્યુટ્રોન પાસે કોઈપણ પ્રકારનો વીજભાર હોતો નથી, માટે તે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે. હવે તમે કદાચ કહેશો કે ન્યુટ્રોન પાસે ઇલેક્ટ્રોન ક્યાંથી આવ્યા? પરંતુ કોઈક દિવસ આપણે ન્યુક્લિયસની અંદર શું અસ્તિત્વ ધરાવે છે તેનો અભ્યાસ કરીશું, પરંતુ અત્યારે ધારી લઈએ કે આ ન્યુટ્રોન ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે છે.
તે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે છે. ઇલેક્ટ્રોનનું દળ લગભગ 0 હોય છે. આપણે જાણીએ છીએ કે તેનું દળ ખરેખર 0 હોતું નથી, પરંતુ જો આપણે એટોમિક માસ યુનિટ વિશે વાત કરી રહ્યા હોઈએ અને પ્રોટોન 1 હોય તો ઇલેક્ટ્રોનનું દળ તેનો 1836મો ભાગ થશે. તેથી આપણે તેનું દળ લગભગ 0 લઈએ છીએ. તેનું દળ ખરેખર 0 હોતું નથી અને તેનો વીજભાર -1 હોય છે. એક ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવાને કારણે હવે આ ન્યુટ્રોન તટસ્થ રહેતો નથી, પરંતુ તે પ્રોટોનમાં ફેરવાય છે. આપણે આ પ્રકારના ક્ષયને બીટા ક્ષય કહીશું, બીટા ડીકે, અને બીટા કણ એ ઉત્સર્જન પામેલો ઇલેક્ટ્રોન છે. આપણે ફરીથી કોઈ એક તત્વ લઈએ ઈ, પ્રોટોનની સંખ્યા પી છે અને પછી તેનો દળાંક પ્રોટોન વત્તા ન્યુટ્રોનની સંખ્યા થાય. હવે જ્યારે તે બીટા ક્ષયનો અનુભવ કરે ત્યારે શું થાય? શું પ્રોટોનની સંખ્યા બદલાય છે? હા, આપણી પાસે પહેલા જેટલી સંખ્યામાં પ્રોટોન હતા હવે તેના કરતા એક વધારે છે, માટે પ્રોટોનની સંખ્યા પી વત્તા 1 થાય. શું દળાંક બદલાય છે? આપણે તે જોઈએ. ન્યુટ્રોન પ્રોટોનમાં ફેરવાય છે, માટે ન્યુટ્રોનની સંખ્યામાં એકનો ઘટાડો થશે અને પ્રોટોનની સંખ્યામાં એકનો વધારો થાય. આમ દળાંક બદલાતો નથી, તે સમાન જ રહે છે. તે હજુ પણ પી વત્તા એન જ થાય. અહીં તમારું દળ સમાન રહે છે, કારણ કે અહીં પ્રોટોનની સંખ્યા બદલાઈ રહી છે. આપણને એક નવું તત્વ E2 મળે. હવે ધારો કે આપણી પાસે બીજી પરિસ્થિતિ છે, એક એવી પરિસ્થિતિ જેમાં આ પ્રોટોન વિચારે છે કે મારા કરતા ન્યુટ્રોન સારા છે. જો ન્યુટ્રોનની સંખ્યા વધારે હોય તો આ ન્યુક્લિયસ વધુ સ્થાયી બની શકે. તો હવે આ પ્રોટોન પ્રોઝિટોનનું ઉત્સર્જન કરે અને આ પ્રોઝિટોન શું છે? તેનું દળ ઇલેક્ટ્રોનના દળને સમાન જ છે, તેથી તેનું દળ પણ પ્રોટોનના દળ કરતા 1836માં ભાગનું હોય છે. પરંતુ આપણે અહીં 0 લખ્યું છે, કારણ કે જો આપણે એટોમિક માસ યુનિટ વિશે વાત કરીએ તો તેનું દળ શૂન્યની ઘણી જ નજીક હોય છે, પરંતુ હવે તેનો વીજભાર ધન 1 જેટલો હોય છે. તમે કહેશો કે આ ખૂબ જ ગૂંચવણભર્યું છે, કારણ કે જ્યારે હું ઈને જોઉં છું ત્યારે ઇલેક્ટ્રોન વિશે વિચારું છું. તેઓ આને પણ ઈ જ કહે છે, કારણ કે તે આ કણને સમાન જ છે, પરંતુ ઋણ વીજભાર હોવાને બદલે અહીં તેનો વીજભાર ધન છે. પોઝિટ્રોન કહીએ છીએ. પોઝિટ્રોન. જો પ્રોટોન આ કણનું ઉત્સર્જન કરે જેનો વીજભાર ધન છે, તો તે ન્યુટ્રોનમાં ફેરવાય છે, જેને પોઝિટ્રોનનું ઉત્સર્જન કહેવામાં આવે છે. અને પોઝિટ્રોનના ઉત્સર્જનને શોધવું ઘણું જ સરળ છે. આપણે તે જ સમાન તત્વથી શરૂઆત કરીએ.
પ્રોટોનની સંખ્યા પી છે અને દળાંક પી વત્તા એન છે. હવે જ્યારે તે એક પોઝિટ્રોનનું ઉત્સર્જન કરે ત્યારે શું થાય? આ પ્રોટોન ન્યુટ્રોનમાં ફેરવાય છે, માટે પ્રોટોનની સંખ્યામાં એકનો ઘટાડો થશે, તે પી ઓછા એક થાય. પ્રોટોનની સંખ્યા એક જેટલી ઘટે અને ન્યુટ્રોનની સંખ્યા એક જેટલી વધે, માટે તેનો દળાંક સમાન જ રહે. પ્રોટોનની સંખ્યા બદલાય છે, તેથી આપણને અહીં નવું તત્વ મળે. હવે જ્યારે આપણે બીટા કણનું ઉત્સર્જન કરીએ ત્યારે પ્રોટોનની સંખ્યા વધે છે, આપણને નવું તત્વ મળે છે અને જ્યારે આપણે પોઝિટ્રોનનું ઉત્સર્જન કરીએ ત્યારે પ્રોટોનની સંખ્યા ઘટે છે અને આપણને નવું તત્વ મળે છે. માટે અહીં પોઝિટ્રોનના ઉત્સર્જનમાં મારી પાસે એક પ્રોઝિટ્રોન બાકી રહે અને અહીં બીટા ક્ષયમાં મને એક ઇલેક્ટ્રોન મળે. આ ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર -1 છે અને આ પોઝિટ્રોનનો વિદ્યુતભાર ધન 1 છે. હવે આપણે ક્ષયના અંતિમ પ્રકાર વિશે વાત કરીશું, જે જાણવું તમારા માટે જરૂરી છે. પરંતુ આ ક્ષય ન્યુક્લિયસમાં રહેલા પ્રોટોન કે ન્યુટ્રોનની સંખ્યામાં ફેરફાર કરતો નથી, પરંતુ તે ખૂબ જ વધારે પ્રમાણમાં ઉર્જા વિમુક્ત કરે છે, જેને ઘણી વખત વધુ ઉર્જા ધરાવતો પ્રોટોન પણ કહેવામાં આવે છે અને આપણે તે ક્ષયને ગેમા ક્ષય કહીશું. ગેમા ક્ષય એટલે આ કણો એકબીજા સાથે ફરીથી ગોઠવાય અને તેઓ વધારે નજીક આવે, તેઓ એકબીજાની નજીક આવે અને તેના કારણે ખૂબ જ વધારે આવૃત્તિ ધરાવતા વિદ્યુત ચુંબકીય તરંગના સ્વરૂપમાં ઘણી બધી ઉર્જા વિમુક્ત થાય. વિદ્યુત ચુંબકીય તરંગ, જેને તમે ગેમા કિરણ અથવા ગેમા કણ કહી શકો, અને તે ખૂબ જ વધારે ઉર્જા છે. તમે આ ગેમા કિરણને પોતાની આસપાસ ઈચ્છતા નથી, કારણ કે તે કિરણો કદાચ તમારું મૃત્યુ પણ કરાવી શકે. હવે અત્યાર સુધી મેં તમને જે કંઈ પણ કહ્યું તે ફક્ત સૈદ્ધાંતિક હતું. આપણે કેટલાક પ્રશ્ન જોઈએ અને તે કયા પ્રકારનો ક્ષય છે તે શોધીએ. અહીં મારી પાસે બેરિલિયમ 7 છે, જ્યાં 7 એ તેનો દળાંક છે અને તેનું રૂપાંતરણ લિથિયમ 7માં થાય છે. તો અહીં શું થઈ રહ્યું છે? અહીં આ બંને તત્વનું દળ સમાન છે, પરંતુ હું 4 પ્રોટોનમાંથી 3 પ્રોટોનમાં રૂપાંતરિત થઈ રહી છું. પ્રોટોનની સંખ્યા એક જેટલી ઘટે છે. અહીં મારું દળ બદલાઈ રહ્યું નથી, માટે તે આલ્ફા ક્ષય નથી, કારણ કે આલ્ફા ક્ષયમાં હિલિયમના ન્યુક્લિયસનું ઉત્સર્જન થાય છે. તો હું અહીં શેનું ઉત્સર્જન કરી રહી છું? હું અહીં એક વીજભારનું અથવા પોઝિટ્રોનનું ઉત્સર્જન કરી રહી છું. મારી પાસે અહીં આ જે સમીકરણમાં છે તે પોઝિટ્રોન છે. અહીં આ પોઝિટ્રોન છે. માટે બેરિલિયમ 7નું લિથિયમ 7માં જે રૂપાંતર થાય છે તે પોઝિટ્રોનના ઉત્સર્જનને કારણે છે.
તે પોઝિટ્રોનનું ઉત્સર્જન છે. હવે પછીનું ઉદાહરણ જોઈએ. યુરેનિયમ 238નો ક્ષય થોરિયમ 234માં થાય છે. તમે અહીં જોઈ શકો કે આ પરમાણુ દળાંક બદલાઈ રહ્યો છે. અહીં પરમાણુ દળાંક 4 જેટલો ઘટે છે અને પ્રોટોનની સંખ્યા પણ બદલાઈ રહી છે. પ્રોટોનની સંખ્યા 2 જેટલી ઘટી રહી છે. તેથી તમે અહીં કંઈક એવાનું ઉત્સર્જન કરી રહ્યા છો જેના પ્રોટોનની સંખ્યા 2 છે અને પરમાણ્વીય દળાંક 4 છે અને તે હિલિયમ છે. તેથી તે આલ્ફા ક્ષય છે. અહીં આ જે કણ છે તે આલ્ફા કણ છે અને આ આલ્ફા ક્ષય છે. હવે તમે કદાચ કહેશો કે અહીં કંઈક વિચિત્ર થઈ રહ્યું છે. પ્રોટોનની સંખ્યા 92થી 90 થાય છે, પરંતુ મારી પાસે અહીં હજુ પણ 92 ઇલેક્ટ્રોન છે. તો શું હવે મારી પાસે અહીં -2 જેટલો વીજભાર હશે? અને હું અહીં જે હિલિયમનું ઉત્સર્જન કરું છું તેની પાસે કોઈ પણ ઇલેક્ટ્રોન હોતા નથી, તે ફક્ત હિલિયમનું ન્યુક્લિયસ છે. તો શું તેનો વીજભાર ધન 2 જેટલો હશે? જો તમે આ પ્રમાણે વિચારતા હોવ તો તમે એકદમ સાચા છો, પરંતુ વાસ્તવમાં જ્યારે આ પ્રકારનો ક્ષય થાય છે ત્યારે આ થોરિયમ 2 ઇલેક્ટ્રોનને જાળવી રાખે એવું કોઈ કારણ નથી. માટે તે બંને ઇલેક્ટ્રોન દૂર થઈ જશે અને થોરિયમ તટસ્થ બને. અને આ હિલિયમ ખૂબ જ ઝડપી હોય છે, માટે તે મુક્ત થયેલા આ બંને ઇલેક્ટ્રોનને તરત જ લઈ લેશે અને તે સ્થાયી બને છે. માટે તમે આને બંને રીતે લખી શકો. હવે આપણે પછીનું ઉદાહરણ જોઈએ. અહીં મારી પાસે આયોડિન છે અને તેનો દળાંક બદલાતો નથી, જેનો અર્થ એ થાય કે ક્યાં તો પ્રોટોનનું ન્યુટ્રોનમાં રૂપાંતર થાય છે અથવા ન્યુટ્રોનનું પ્રોટોનમાં રૂપાંતર થાય છે. આપણે અહીં જોઈ શકીએ કે મારી પાસે ડાબી બાજુ 53 પ્રોટોન છે અને જમણી બાજુ 54 પ્રોટોન છે. માટે ન્યુટ્રોનનું પ્રોટોનમાં રૂપાંતર થતું હોવું જોઈએ. અહીં ન્યુટ્રોનનું પ્રોટોનમાં રૂપાંતર થાય છે અને આ કઈ રીતે થશે? તે એક ઇલેક્ટ્રોન મુક્ત કરીને પ્રોટોનમાં ફેરવાય છે. તમે અહીં જોઈ શકો કે આ એક ઇલેક્ટ્રોન મુક્ત થાય છે, જેને આપણે બીટા કણ તરીકે ઓળખીશું અને અહીં આ બીટા ક્ષય છે. હવે તમે વિચારી શકો કે મારી પાસે અહીં પ્રોટોનની સંખ્યા 53થી 54 થાય છે, તો શું ત્યાં ધન 1 વીજભાર હશે? પરંતુ ઝડપથી આ એક ઇલેક્ટ્રોન બીજું કોઈક લઈ લેશે, જેથી તે સ્થાયી બની જાય અને આ ફરીથી તટસ્થ બને. હવે આપણે ઝડપથી અંતિમ પ્રશ્ન જોઈએ. આપણી પાસે અહીં રેડોન 222 છે, જેમાં પ્રોટોનની સંખ્યા 86 છે અને પછી તે પોલોનિયમ 218માં ફેરવાય છે, જેમાં પ્રોટોનની સંખ્યા 84 છે.
અને આ રસપ્રદ છે કારણ કે પોલોનિયમ નામ પોલેન્ડ પરથી રાખવામાં આવ્યું છે. લગભગ 1800 સદીના અંતિમ ભાગમાં પોલેન્ડ સ્વતંત્ર દેશ તરીકે અસ્તિત્વ ધરાવતું ન હતું. તે રશિયા અને ઓસ્ટ્રિયા વચ્ચે વહેંચાયેલું હતું અને તેઓ બાકીના દેશોને બતાવવા માંગતા હતા કે પોલેન્ડ નામનો પણ એક દેશ છે. તેથી જ્યારે મેરી ક્યુરીએ શોધ્યું કે રેડોનનો ક્ષય આ તત્વમાં થાય છે, તો તેમણે આ તત્વનું નામ પોતાની જન્મભૂમિ એટલે કે પોલેન્ડ પરથી રાખ્યું. પ્રશ્ન પર પાછા ફરીએ. અહીં શું થઈ રહ્યું છે? પરમાણુ દળાંક 4 જેટલો ઘટી રહ્યો છે અને પ્રોટોનની સંખ્યા 2 જેટલી ઘટી રહી છે. માટે આ હિલિયમ ન્યુક્લિયસનું ઉત્સર્જન કરતું હોવું જોઈએ, જેનો પરમાણુ દળાંક 4 છે અને પરમાણુ ક્રમાંક 2 છે. માટે અહીં આ આલ્ફા ક્ષય છે. તમે અહીં ધન 2 વીજભાર લખી શકો, કારણ કે હિલિયમને ઇલેક્ટ્રોન હોતા નથી, અને અહીં -2 લખી શકો. પરંતુ આ તરત જ 2 ઇલેક્ટ્રોન ગુમાવી દેશે અને આ 2 ઇલેક્ટ્રોન મેળવીને સ્થાયી બને.